સુરતમાં એસીબીએ આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરની સામે દસ લાખની લાંચ માંગવાનો ગુનો નોંધ્યો છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જીતેન્દ્ર કાછડિયા અને વિપુલ સુહાગિયાએ મલ્ટી લેવલ પે એન્ડ પાર્કના કોન્ટ્રાક્ટર પાસે દસ લાખની માંગણી કરી હતી. કોન્ટ્રાક્ટરે શાકભાજી માર્કેટની જગ્યા પર દબાણ કર્યું હોવાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરવાની ધમકી આપી દસ લાખની લાંચ માંગી હતી. જોકે કોન્ટ્રાક્ટરે ઓડિયો ક્લિપ સાથે એસીબીમાં ફરિયાદ કરી, જેના આધારે એસીબીએ બંને કોર્પોરેટર સામે ગુનો નોંધ્યો છે. હાલ વિપુલ સુહાગિયાની ધરપકડ કરવામાં આવી, જ્યારે જીતેન્દ્ર કાછડિયા નામના કોર્પોરેટર ફરાર છે.
આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે એન્ટી કરપ્શન બ્યુરોએ ફરિયાદ દાખલ કરી છે, જેમાંથી એક કોર્પોરેટરની ધરપકડ કરી લેવામાં આવી છે. મારી પાછળ આપ જોઈ શકો છો, એન્ટી કરપ્શન બ્યુરોની આ ઓફિસ છે સુરતની, જ્યાં બંને કોર્પોરેટરોની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાંથી એક કોર્પોરેટર વિપુલ સુહાગિયાની ધરપકડ કરી લેવામાં આવી છે. મહત્વનું છે કે પેન પાર્કની બાજુમાં આવેલી જે કોર્પોરેશન જગ્યા છે ત્યાં આગળ દબાણ કરીને શાક માર્કેટ બનાવવામાં આવ્યું હોવાનો આક્ષેપ કરીને બંને કોર્પોરેટર દ્વારા ફરિયાદી પાસે દસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. તે સમયે આ આખી ઘટનાનો જે સીસીટીવી ફૂટેજ છે અથવા અને સાથે જે વાતચીતનો ઓડિયો છે તે પણ વાયરલ થયો હતો. જો કે બંને કોર્પોરેટર સામે જે ફરિયાદ દાખલ થઈ હતી તેના પુરાવા એન્ટી કરપ્શન બ્યુરોને આપવામાં આવ્યા હતા. ગઈકાલે મોડી સાંજે એન્ટી કરપ્શન બ્યુરો દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ફરિયાદ દાખલ કર્યા બાદ બંને કોર્પોરેટરના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતી. આ દરોડાની કામગીરી દરમિયાન જે વિપુલ સુહાગિયા છે તે સુરત પોતાના ઘરે મળી આવ્યા હતા, ત્યારે તેમની ધરપકડ કરવામાં આવી હતી. જ્યારે જીતેન્દ્ર કાછડિયા જે ફરાર થઈ ગયા છે. વિપુલ સુહાગિયાને આજે બપોર બાદ અથવા સાંજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે અને આગળની જે કાર્યવાહી તે કરવામાં આવશે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જે પ્રકારે દસ લાખ રૂપિયાની ખંડણી અને ધમકીથી રૂપિયા માંગવામાં આવે છે, આ ખૂબ જ ગંભીર બાબત છે અને જોવાનું છે કે હવે આગળની કાર્યવાહીમાં એસીબી કયા પ્રકારની કાર્યવાહી કરે છે. Tejas Modi, D D News Gujarati, Surat.